नजदीक से લઈ જાઓ. आप लोग आ गया ना? નમસ્કાર દર્શક મિત્રો, હું વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ ટ્રસ્ટમાંથી અજ્જુ પઠાણ. આજરોજ અમારા હેલ્પલાઇન નંબર પર કોલ આવ્યો હતો અરવિંદભાઈ પવારની ઉપર કે સેન્ટ્રલ જેલની અંદર એક સાપ નીકળ્યો છે. તે મેસેજ મળતાની સાથે મેં અહીંયા આવીને જોયું તો એક કોબરા સાપ હતો. એને સહી સલામત રીતે આપણે એને રેસ્ક્યુ કરી લીધું છે. હવે એને આપણે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં હવે આપણે એને સબમિટ કરીશું. Wild life rescue trust, president Arvind Pawar.